અત્યારે હાલમાં આવી દુઃખદ ખબર. રાજકોટમાં ગુરુવારે 13મી જૂનના સાંજના સમયે ટ્રક અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક ધોરણ 12ના વિદ્યાર્થીનું ઘટના સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે તેમના મિત્રને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જી ટ્રક ચાલક નાસી છૂટ્યો હતો. જો કે પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર રાજકોટમાં સરકારી આવાસના ક્વાર્ટરમાં રહેતા રાજ સમેશ્વરના મિત્ર સમય સાથે બાઇક પર જામનગર રોડ પર આવેલા માતાજીના મંદિરે દર્શન ગયા હતા. ત્યાંથી સાંજના સમયે પરત ફરતા હતા. જામનગર રોડ પર આવેલા દ્વારકાધીશ પેટ્રોલ પંપની સામે ટ્રક ચાલક બાઇકને અડફેટે લેતા બંને મિત્રો રસ્તા પર ફંગોળાયા હતા. આ ઘટનામાં રાજનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે મિત્ર સંજયને ઈજા થતાં તેમના સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા. આ ઘટના બાદ અકસ્માત સર્જી ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં ગાંધીગ્રામ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકના પરિવારજનોને જાણ કરતા તેઓ બનાવ સ્થળે પહોંચતા પુત્રના મૃતદેહને માતા પિતા આભમાં સરી પડ્યા હતા. પોલીસમાંથી જાણવા મળ્યું હતું કે રાજ બે ભાઈના નાના હતા અને જામનગર રોડ પર આવેલા શ્રેયસ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતો હતો.